સાહેબ આવી રહ્યા છે. Hello family and friends, good morning. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કષ્ટભંજન દેવ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. આજે છે 22 જાન્યુઆરી, શ્રી રામ જન્મભૂમિ પર ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. તો આજે તો હમણાં જ મારી મોર્નિંગ થઈ છે, અત્યારે વાગ્યા છે 11. ગઈકાલ રાત્રે લેટ સૂઈ ગયો હતો, સો આજે લેટ ઉઠ્યો છું.
અત્યારે પણ જબરજસ્તી ઉઠાડ્યા છે.
અરે, ઊંઘ જ એટલી સોલિડ આવતી હતી. તો પહેલાં બધાને જય શ્રી રામ. અને શ્રીજા રાહ જોઈ રહી છે કે ક્યારે એ કેમેરામાં આવે.
શ્રીજા રાહ જોઈ રહી છે કેમેરો ક્યારે એની બાજુ જાય.
અને અત્યારે ચારે બાજુ લાઉડ સ્પીકર્સ ચાલી રહ્યા છે, ભગવાન શ્રી રામના ગીતો, ભજન્સ ચાલી રહ્યા છે, સેલિબ્રેશન્સ ચારે બાજુ છે. હજુ મેં બહાર જોયું નથી કંઈ, પણ અવાજ આવી રહ્યો છે. સો હવે જોઈશું, ફટાફટ ફ્રેશ થઈ જાઓ. જાડુ, ગુડ મોર્નિંગ.
Good morning.
ક્યાં કર રહી હો?
વાસણ લૂસું છું, ગોઠવું છું.
શું બનાવ્યું જમવામાં?
પાલક પનીર.
पालक पनीर. ये पनीर के पीसेस क्यों है पड़े अभी?
એ મારી માટે પનીરની સબ્જી બનાવીશ, મને પાલક પનીર નહીં પસંદ.
तो उसमें डाला तो सही ना. ये पालक पड़ा है, ये श्रीजो की दाल पड़ा है.
એ દાળ પાલક માટે મૂક્યું છે, પણ વિચારું છું આમાં આટલું પનીર બચ્યું તો મારા માટે પનીરની સબ્જી બનાવી દઉં, પનીર ભુરજી બનાવું.
એવું?
યસ.
શું વાત છે!
અને જલેબી ક્યારે લેવા જશો?
હમણાં જોઉં છું.
જલેબી બાઈ.
ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
કઈ નહીં, આ બેઠા છે.
શ્રીજુ, શ્રીજુ, એ ગોતુ, ઊભી રે બેટા, તારા હજુ ચાલવાની વાર છે. કુચુ.
ઠાકોરજીના આ ઉત્સવમાં સેવા કરી રહી છે. ખરેખર આનો જો આપણે
500 વર્ષ પછી આવી શુભ ઘડી. સાહેબ આવી રહ્યા છે.
ક્યાં ગઈ શ્રીજા? હમ.
સો ગાઈઝ, અત્યારે હું બેઠો છું જમવા માટે. બપોરના વાગ્યા છે 12:30 અને એક બાજુ અમે લોકો જોઈએ છે અયોધ્યાથી લાઈવ ટેલિકાસ્ટ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું. ચારે બાજુ ફટાકડા ફૂટી રહ્યા છે, મમ્મી જોવે છે અને ઝાડુ બનાવે છે.
આ શ્રીજન ખીચડી બની ગઈ છે, પણ ઠંડી કરું છું.
શ્રીજાની ખીચડી અને શ્રીજુ આ રહી.
આજે શ્રીજા 7:30 થઈ ગઈ.
અને આ છે મારું જમવાનું, પાલક પનીરનું સબ્જી અને રોટી. સો હું જમી લઉં. સો ગાઈઝ, અત્યારે હું જઈ રહ્યો છું કામથી થોડો બહાર અને પતાવી લઉં થોડું કામ. લેવાનું છે એક એફએમ રેડિયો અને બીજું શું લેવાનું છે, જલેબી લેવાની છે, તો હું ફટાફટ લઈને આવું. અને આ બાજુ શ્રીજુ એ મસ્તી કર્યા કરે છે. શ્રીજુ. સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે 2:15 અને હમણાં નીકળી છે ભગવાન શ્રી રામની શોભાયાત્રા નજીકની સોસાયટીમાંથી. તો અમે લોકોએ ઉપરથી જ દર્શન કરી લીધા અને આ બાજુ શ્રીજુ છે એ પણ ફટાકડાના અવાજથી ડરતી હતી, પણ પછી એ ઢોલના અવાજથી એ ખુશ થઈ ગઈ અને એ ડાન્સ કર્યો ચાડુ એને.
હા, કર્યો ને. સીજા વગાડશે, મમ્મી ડાન્સ કરશે નહીં?
હા. સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે સાંજના 5:15 અને અત્યારે હું પીવું છું કોફી. હવે થોડી વાર પછી હું 5:30 રેડી થઈશ ઓફિસ જવા માટે. દેન અને શ્રીજા ઉઠી ગઈ છે, શ્રીજુ ઉઠી ગઈ છે, પપ્પા આવી ગયા છે ઓફિસથી અને જિજ્ઞા ટિફિન પેક કરે છે. સો ગાઈઝ, અત્યારે 6:20 થઈ ગઈ છે અને મારો ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. અને એક બાજુ આ શ્રીજુ રમે છે. શ્રીજુ, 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 એ દેવલું.
દીવું દીવું.
બહાર સેલિબ્રેશન્સ ચાલી રહ્યા છે ડીજે સાથે અને અત્યારે અમારે ઓફિસ જવાનું છે. સો આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. તો મળીશું કાલે ફરી નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય શ્રી કષ્ટભંજન દેવ. જો તમને આજનો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.